નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. માયાભાઈ આહિરને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ચાલુ ડાયરામાં જ આવ્યો હાર્ટ એટેક. ત્યારે મિત્રો, અને વિગતવાર વાત કરવામાં આવે તો કડીના ઝુલાસણ ખાતે ચાલુ ડાયરા દરમિયાન લોક કલાકાર કડીના ઝુલાસણ ખાતે ત્યારે ચાલુ ડાયરામાં ત્યાં દરમિયાન લોક કલાકાર ત્યારે માયાભાઈ આહિરની તબિયત લથડી હતી. હજી આ મિત્રો, વધુ આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે મળતી માહિતી મુજબ ત્યારે મિત્રો માયાભાઈની આ તબિયત લથડી હતી અને વધુ જણાવી દઈએ કે મળતી માહિતી અનુસાર માયાભાઈને હૃદયરોગનો હુમલો આવ્યો હતો. જો કે તબિયતને લથડતા તેમને અમદાવાદની એક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હજી આ મિત્રો, અત્યારે હાલ માયાભાઈ આહિરને લઈને મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ચાલુ ડાયરા દરમિયાન તેમને હાર્ટ એટેક આવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.